Guys, good morning, welcome to my new blog. તો મિત્રો, અત્યારે આપણે વરિયાળી મશીન બ્લોક ચાલુ કરવી છે.
मगर क्यों?
જો પાણી જાય છે, તો હવે આપણે જવાનું હોલી કરી નાખવું વારો હારો. હલો આજ, કારણ કે મિત્રો, ઓલા કણે કેમ ચાલુ ન કર્યો? કારણ કે ત્યાં વાગતું હતું એટલે. હારું હલો, ઘડીક નાકા વાળી લઉં. ફાઇનલી 12 વાગી ગયા છે ને અહીંયા પહોંચી ગયા છે. આ જો અહીંયા ઓલા કણે આંબલીની વિલકારથી નતા મિત્રો. 12 વાગી ગયા છે એટલે જો રીંગણા બટાકાનું શાક, રોટલી, આમાં સાઈઝ છે. તો હારું ઓલો ખાઈ લેવી. મિત્રો, ખાઈ લીધું છે. જો બાંસલી ચાલુ છે. અરે મિત્રો, આમાં આપણે અરે બાંસલી નાખી છે. જો અરે.
नहीं सर, वो आपका काम है, मेरा नहीं।
બાંસલી તો ખાઈ લીધું. હવે વારવાના આપણે નાકા. તો પાણી સડે દીધું. જો તો હરોલો ઇંકા હેલા દઈ. હરોલો ઘડીક નાકા વેલી દેવી. મિત્રો, ફાઇનલી પાણી પાઈ દીધું છે ને હવે મોટર આપણે બંધ કરી દેવાની છે. પછી ઢાંકણું વાસીને, એટલે મોટર બંધ કરીને ઢાંકણું વાસીને ઢાંકણું ખોલીને હાયલું જવાનું છે ઘરે. તો હરોલો ઘરે હાયલા દઈ મોટર બંધ કરી. તો આપણે આ લઈ લીધું છે મોટર બંધ કરવા. જો આ મોટર, આ લીમડો રહ્યો ને ત્યાં જ છે. હરોલો આપણે મોટર બંધ કરી નાખી. તો હરોલો હાયલા જઈ પછી ઘરે. હરોલો ઘરે જઈને મળું. મિત્રો, ઘરે આવીને તરત નહીં લીધું, કારણ કે પછી શું કહેવાય, હાંજ પડી જાય એટલે ટાઈટ આવવા માંડે, એટલે આવીને તરત નહીં લીધું ફટાફટી. જો તો હરોલો અમે આજ તો મિત્રો વહેલા હેરાઈ ગયા. કાલ તો બહુ મોડું જ થયું હતું કે ખાતક વાગ્યા હતા. આજ તો વહેલા હેર પાણી બંધ કરીને, એટલે બંધ હું પી ગયું તે બંધ કરીને આવતે રહ્યા. હરોલો આમ મળીએ, એટલે મળીએ ચાડે. હરોલો હમણાં મળું, ચલો આજ મળું એ નથી ખબર, હમણાં મળું. હરોલો ફાઇનલી 8 વાગી ગયા છે ને હવે આપણે ખાવાનું છે ને જો અટલ પૂછ્યું.
ऐसा मत करो मेरी जान।
તો હરોલા ખાઈ લઈને જો દસા ભાઈ જાય, એ કંઈક કામથી જાય છે, ઓલું કંઈક દાંતી કે એવું કંઈક જોડવા જાય છે. હરોલા ખાઈ લેવી. તો ખાઈ બે લીધું છે ને બ્લોગ કેવો લાગ્યું કમેન્ટ કરી નાખજો.